ઝઘડિયા તાલુકાના અશા ગામથી માદા દીપડો વન વિભાગ દ્વારા મુકેલ પાંજરામાં આબાદ ઝડપાયો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના અશા કપિલેશ્વર મહાદેવના મંદિર નજીકથી વન વિભાગ દ્વારા મુકેલા પાંજરામાં દીપડો પાંજરે પુરાયો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના અશા કપિલેશ્વર મહાદેવ મંદિર નજીકથી વન વિભાગ દ્વારા મૂકેલા પાંજરામાં દીપડો પુરાયો હતો. મળતી માહિતી મુજબ છેલ્લા કેટલાય દિવસોથી દીપડાના આંટા ફેરા જોવા મળતા હતા અને દીપડા દ્વારા શ્વાન પર હુમલો કરી મારણ પણ કર્યો હોવાની વિગતો પણ જાણવા મળી હતી. હસા ગ્રામ પંચાયતના સરપંચ તેમજ ડેપ્યુટી સરપંચ દ્વારા ગ્રામ પંચાયતના લેટર પેડ પર આ વાતની જાણ ઝઘડિયા વન વિભાગને કરવામાં આવી હતી અને ત્યારબાદ વન વિભાગ દ્વારા તાત્કાલિક દીપડાના આંટા ફેરાવાળી જગ્યા પર મારણ મૂકી પાંજરું મૂકવામાં આવ્યું હતું, જે મૂકેલા પાંજરામાં આજરોજ માતા દીપડો આબાદ રીતે ઝડપાઈ ગયો હતો. ઝડપાયેલા દીપડાને ખોરાક પાણી મળે એ માટે તેને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવામાં આવશે તેવું વન વિભાગ તરફથી જાણવા મળ્યું છે. ઝઘડિયા તાલુકામાં અવારનવાર દીપડાઓ દેખવાની ઘટનાઓ પણ બનતી રહે છે અને કેટલીક વાર દીપડાના આંટા ફેરાના વિડીયો પણ સોશિયલ મીડિયામાં viral થતા હોય છે.